હાય હારાન, જબ્બર થાક લાગે છે. આખો દારો ખેતરનું કામ કરીને થાકી ગયા. એટલે હા હારાન, કોઈ આવ્યું છે જ નથી લે હારું મંદિરે. દસવા ગયા હા હારાન. લારું લગાવવું પડે ફોન મંદિરે. હારા આવું બેહીએ તો થોડું આમ સારું. નોરતો નહીં છે, નોરતો હશે તે બોલાવીએ. ચલો, રોહિતભાઈ ફોન કરવો પડે. હા હારાન. અરે હેલો, અરે રોહિતભાઈ, અરે શેમ આયા નહીં મંદિરે? અરે આવો કે યાર, હું એક લોય બે રહ્યો છું ને તમે શું છો? ઘેર છો? હા તે તાન આવો તાન તય યાર, હું એકલો બે રહ્યો છું કે મંદિરે. સારું સારું સારું, આવો બરાબર જલ્દી. હોય કે હું બે છું શાંતિથી, બરાબર? કારણ કે વાતો બાતો કરીએ થોડી, બેહીએ આપણે મંદિરે. આવો મંદિરે. હા હા હા,
આ ભાઈ ફોન આવ્યો ને તો જવા દે. ભાઈ ભાઈ એકલા ચાર ના બેસી રહ્યા છે, મને જવા દે, બે જણા થોડી વાતો કરીએ અને જઈએ કણ. હા ભાઈ, એવું કરો છો?
આવો આવો રોહિતભાઈ, બે બે.
હા બોલો, કેવું ચાલે?
સમ લેટ? બસ આ હાલ ખાઈને આયા. ખાધું તે?
હવ ખાઈ બઈને આવ્યો.
એ શેમ આજ લેટ?
તમારો ફોન. અરે યાર, ખેતરમાં જેવો થાકે તો બરાબરનો, એટલે ઊંઘ્યો તો હું ખાઈને થોડી આડું પડવા દે.
હા હા હા, એવું છે.
આડો પડે ને તમારો એટલામાં ફોન આવ્યો.
આ તો યાર હું એ ખેતરનું કામ કરી રોહિતભાઈ થાકી ગયો. બોલો શું કરવાનું કે?
હું યાદ તો હેતર બીજો હેતરમાં ઘણા દાડે કોમ હતું છે, ચોમાં આમ તો કોમ ના હોય એટલે અત્યારે કોમ ખુલ્યું છે, તે થોડું કર્યું કોમ, નેદવાનું બેદવાનું એ બધું, અને મગફળી રોપડી કાઢી અને ઘેર જઈને ઊંઘ્યો અને તમારો ફોન આવ્યો, ખાઈ બઈને ઊંઘ્યો એટલે પછી સીધો હું આવી જ આવ્યો.
હા બરોબર, એટલે જ તો. ના નહીં, હું બે તો મંદિર એકલો. મેં કીધું લાવ યાર રોહિતભાઈ ફોન કરે, કીધું બે કારણ કે યાર પાસે બે હોય તો સારું, અમે થોડો થાક બાક લાગી હોય ભલે પર ચાલે એમ.
આજ પણ કોઈ આવ્યું નહીં હો બે હવે.
ના સારું, કોઈ આવ્યું નહીં. સારું એમ કરો, આપણે કિશનભાઈને ફોન કરીએ, બરાબર?
કિશનભાઈ ગાય બધા જ્યાં શું હતા ને આજે છે બેહવાની યાર, રોજ આવી જાય છે ને.
ઓહો, હું બરોબર લગાવ કિશનભાઈ.
લગાવો
ને હારું, મને એવું લાગે છે તારું મને ચાંદનું કોક યાદ કરે છે.
આવો આવો કિશનભાઈ.
અરે ભાઈ ભાઈ, શું કર્યું કયો?
અરે હું તો હમણાં જ ફોન લગાવતો હતો યાર, બે
આવો કિશનભાઈ,
એવું છે? તારું હું ચાંદને વિચાર કરું છું કે મને હારું કોણ યાદ કરે છે?
તાણ. હા
મને ચાંદની કલાકની અટકી આવે છે ઘેર હતો તારની.
અરે તમને કે હમણાં હાલ જ ફોન કરવાનો હતો. મેં કીધું યાર કિશનભાઈ આયા નહીં.
પછી હું કીધું હારું મને જવા દે, કીધું રોજ બેહીએ, કીધું આજે કોઈ આવી શક નહીં, નક પછી હું એ કીધું બધાને ફોન લગાવું.
હા ના ના, બે
તને ફોન જ કરતા ને તું આવી ગયો તાને.
એવું છે તે એમાં તાનું કીધું અરે બે જણા ગમે તે સંભાળતા હતા, તે એમાં
તાણ.
અલે અમે એક કલાકથી બે ભાઈ ભાઈ આવીને બે હતા.
તાની અટકી આયા કરતી હતી મને.
ભાઈ ભાઈ મને ફોન કર્યો એટલે હું આવ્યો, હું આવીને બેહ્યો, પછી કોઈ આવેલું નતું એટલે પછી ડાયરેક્ટ તને ફોન કરવાનું કર્યું.
હા હા, બરોબર.
ભાઈ ભાઈ તને ફોન કર્યો કરતા હતા અને તું આવ્યો હમો.
એવું છે, એવું છે.
તાણે
હો વાળા જઈએ લે તું તાન.
એવું.
તાણે
અને આજે શું કર્યું તે કોઈ કોમ બોમ?
અરે આ હેતરમાં મજૂરી કરી કઈ મળી ગયા. તો ખરા ટાઈમ મજૂરી કેટલી કરી તને ખબર ના હોય.
એવું છે?
તાણે રોપડી કાઢીને બધું કર્યું.
આ તો વોકર નોકર એ આ કેરોય જતી રહી યાર. હું આ તો નેજુ જ નહીં એમાં ફરે નેદમાં
નેદી શું કર્યું આજ તો?
અરે નેદુ એ ખરું ને, રોપડી કાઢી, હેતરમાં મજૂર હતો.
કેટલું થઈ ગયું.
એવું છે?
તાણે
તો મને ના કહેવાય, હું ના આવત યાર આજ તો દંડી 300 રૂપિયા
અલે અમને ખબર કે એ ઘેર આવ્યો, નકર બોલાવત તા મને યાર.
પણ મારા મનથી કે આ તો જો આપણે તો કોઈ કોમ બોમ હતું નહીં એટલે તો આપણે તો ઘેર જ હોય તારી શાંતિથી.
ના ના બરોબર,
હા મેં તો આવી જાય એટલે મફળી આવી છે એટલે રોપડી બોપડી મારવાની હોય. ચંગ 2 મહિના આખું કોમ ખુલી પાછું બરોબર.
બરોબર.
વરસાદ ચાલુ ને ચાલુ હતો બરોબર.
હા,
એટલે યાર આજે રોપડી એ કાઢી નાખી, નેદે એ ગાડી મજૂર કરે.
આમ તમારે નેદવાનું હોય ને તો મને કહેજો, હું આવે પાછો. એવું કોઈ નહીં આપે તો.
હા તો વાંધો નહીં, આમ નેદવાનું હોય હું તમને કહે.
હા, પણ ભાઈ તમારે વાત કહેજો, પોણી બોણી વારવું હોય તો કહી દેવાના, આપણે વાત દેવી, એવું કોઈ નહીં.
કશું વાંધો નહીં. આપણે તો ના ના ફોન કરી દેજો તારે, કોઈ વાંધો નહીં.
પણ એ તો 300 રૂપિયા તો હો પોણી વાળવાના, ચોખ્ખી વાત પેલી.
અરે ભાઈબંધીમાં યાર પૈસા હોય.
અને ચા બા ના યાર, એવું ના ભાઈબંધી પણ તમારે મારા એક કોક કોમ હોય તો આવવું પડે પાછું.
ભાઈબંધીમાં યાર પૈસા હતા
હા શું યાર કોમે તો ના પાડી યાર, અમે યાર ના પાડ્યો તો કયો તો ના પાડી અમે
આવશે યાર.
ના ના તો નહીં પાડી, પણ કેવું પડે, બીજું કોઈ નહીં.
તો પછી તારે તો યાર પૈસાની વાત કરો, ભાઈબંધમાં પૈસો ના લાવાય યાર.
હા, પણ ચા તો પાજે પણ હો, બીજું તો એને ઘેર જ્યું.
ઓય ચા નહીં નાસ્તો કરાવશું.
ચાહુ યાર તો ખવડાવ.
નાસ્તાની યાર નહીં જરૂર, ખાલી ચા જ પાજે, બીજું કોઈ નહીં.
અરે આ ચા ની હું મેથીમાં નાસ્તો કરાવી દેશું યાર, એવું કોઈ નહીં અમાર
ના ના, ચા બા
ના ના રોહિતભાઈ
તો.
એટલે બધું આવી ગયું યાર.
રાજો ચા પીવડાવી દે બસ.
હું બસ બહુ હતો નહીં.
ખુશ ને? અરે તમે ખુશ તો અમે ખુશ યાર.
ખુશ ખુશ, બરોબર છે.
તાણ
તાણ જીવનમાં શું છે, પૈસો આજ સંકાલ નહીં.
કોઈ નહીં, આજ છે કાલ નહીં, બીજું તો તાન હું
હા તાણ
અને પૈસા તો આજ કમાય ને કાલ જતા રહી,
કાલ જતા રહેવાના, વાત સાચી.
હમ
અને આપણે જતા રહી, કોઈ ખબર નહીં પડે.
બરોબર, વાત તો સાચી છે તમારી. ભાઈ કોકનો અવાજ આવે તો જો.
અરે ના લે, આ તો પેલો ભજન તો છે ને ગોમમાં, એ રહ્યો સંભળાય છે.
ના ના ભાઈ, કોક લોચા છે હો.
અરે એ રહ્યો જ અવાજ હોય યાર, બીજો કોઈ ના હોય.
આ બાજરી મેં કોક દોડે છે.
લે લેવું લે. એ કિશનભાઈ ઓમાં ઓમાં વાત સાંભળો.
અરે ઘૂઘરીઓના ની ના અવાજ આવે યાર ભાઈ, જો મને
ઓહો રે હારણ અવાજ તો આવું સારું
એવું ઘૂઘર્યું શાક ભલા શું છે?
હારું, ભૂત તો નહીં.
રવા દો કિશનભાઈ, બીવડાવશો નહીં કે યાર, અમને બીક લાગે છે ને હું યાર તમે,
એટલે યાર ઈ મહેની બીક રોહિત ભાઈ
ના યાર મને બીક લાગે છે યાર, ભૂત થયું તું યાર.
મને તો બીક લાગે છે યાર.
બિયા ઓ રાતી રખવાડે જઈએ અમે તો, અને પોણીએ વારવા જઈએ, એની બીક
અરે કિશનભાઈ બધા દાડા હરખા ના હોય પાછા, ભૂલો છો તમે હજુ.
અરે
એવું કોઈ નહીં. હું તો નહીં માનતો એવું બધું,
બધા દાડા એક જેવા ના હોય.
આ રોહિતભાઈ
હું માનતો જ નહીં,
અરે જે દાડો ખબર પડશે ને, ભટકાઈ જાય ને એ દાડો ખબર પડશે.
હું માનું જ નહીં ને બધું, હું તો નહીં માનતો.
પણ અવાજ તો જઈ જુઓ જેવો સંભળાય છે.
અવાજ તો થઈ જાય, હાલવા દે, હાલ છે તો.
આ બાજરી હલે છે અંદર.
અરે આ મને તો બીક લાગે છે યાર, અમાર નહીં એવું.
રોહિતભાઈ અરે મારો બેટો હારો ગોઠતો નહીં એટલે હું માણસ છે ને આપણે આજે છે ને બરાબરની વેટી વારી નાખ.
આજ તો દવા કરી જ નાખ્યો, બરાબરની દવા કરી નાખે.
હું કહું છું આપણે પેલું લેબડા વાળું ખેતર છે ને, ઈકન હારી ચૂડર છે મોટી તું.
હા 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 હવે અને ઈ જ મોકલ લે. એ ચૂડેલ ને બે લેબડા પથરો મારીને આવે ને તાને ગણવાનો કે આ જઈને આવ્યો.
હા
બહુ મળદ છે ને, શરત ઉપર જાય એક વખત ખબર પડવાની.
બરોબર. ના ના આજે તો ઓને છે ને હારા બરાબર નો બી આ ચૂડિયા લઈ રહે ને જબ ઓને તો હાથમાં આવી જાય તાય જોજો ખાલી થાય. ઉભા
પણ શરત ઉપર તો દવા થઈ જ જાય, શરત પાડો.
હા બોલો.
કિશનભાઈ તઈ બીતા નહીં ને?
ના ના, હું બીતો જ નહીં, કદી નહીં.
કત્તી બીતા નહીં? હા તે આપણે એક શરત રાખીએ, બરાબર?
હા હા, બોલો કેવી શરત?
પણ વાતો બરો, શરત એ છે કે પણ તાઈ બી તા બી હોત નહીં.
હા, નહીં નહીં, બીતો બીતો જ નહીં હું તો.
હા, તે આપણે લેબરા વાળું ખેતર જોયું, ઈ કન છે ને તમારા લેબરા નેચર એક આટલે લઈ જવાનો પથરો, તે રેકર મેલીને આમ પાછો આવતો રહેવાનો, બરાબર?
હોવે. હમ. એવું પથરો પાછો લઈને આવવાનો?
હા. ના યાર, મેલીને આવવાનો. મને ચોય ખબર પડતા જઈને આયા છો.
પણ કોક તો પેલું નિશાની તો લાવી પડે ને કઈથી પાછું.
ના ના, પથરો એક મેલીને આવી જવાનો, અમે જોઈ આવશું પછી આ વાડે જઈને.
આ યાર પથરો યાર થોડુંક હું તમને મોઢું આલે, પથરો ઈ મેલીને આવતા રહેજો તઈ.
હા, તે વાંધો નહીં, લાવો, હું તો મેં લેવું હેડો.
હા, તે હાલો, તાઈ બી હેત નહીં કે?
ના બીવું.
હા,
અરે જોજો હો, હજી શરત ઉપર જવાનું છે, જોજો હજી.
હા, વાંધો નહીં, એવી તો કઈક શરત મારી દીધી.
બધા દાડા હરખા ના હોય પા,
હા તો તાન બધા દાડા હરખા ના હોય,
અલ્યા હું મોનતો
ધ્યાન રાખજો.
જોજો હો.
જ નહીં, હું નહીં મોનતો એવું. હું અડધી રાતે ક્ષેત્રમાં પાણી વાળું છું ને એની પીવાનું
હા,
હારું તાન જો તાન.
યાર.
ના ના, આમ જઈને બતાવો, પથરો મેલીને આવો, અમે આ વાડે જોઈ આવશું.
જવું છે. જય જય, લાવ હળો, મારો શરત,
અમને તો બીક લાગે પણ તમે જુઓ.
આ
મારો શરત.
અરે આ શરત જો હેડો.
મારી શરત. અરે તમને હું મોણી જાઉં કે ના, અરે તો એક
તો પછી તાન
શું મળત શું?
સ મરદ સ ગોમમાં લે હળો.
સ મરદ જ છે ને તાન, હું છે તાન?
હા, તે મરદ તો અમે છીએ, પણ આ શરતની વાત છે, બરાબર ને?
હા તો જોખી દે પણ ખબર પડે. શરત ઉપર જો એક વખત.
આ વાંધો નહીં, જીએ લે હળો, ચો ના છે
હા રે, હા હા.
ના ના, જવા દો.
તાન પથરો હેળો ભાઈ ભાઈ.
રોહિતભાઈ, પથરો પડે જોજો ચોય.
હા, હવે ભલે હું એક પથરો લેતો, પથરો લઈને જા, ખબર પડે મેલી નાય. આ રહ્યો પથરો તો મળી ગયો છે. જો આ પથરો રહ્યો, મેલીને આવજે.
હા, લાવો લાવો, શું
આલો પેલા કિશન ના આલો, બરોબર છે?
આ પથરો એ લેબરા નેચર મિલીને આવવાનું છો, પાછા પાછા આવતા રહેતા જ મોહી
મેલીને નેચે મેલીને આવવાનો છે
હા, થકમો થકમો.
તાન થકમત
થળિયામાં?
હા, થળિયામાં.
એમાં યાર હું
આ તો વાંધો નહીં, લાવો મેલી ના કરો, લાવો ભાઈ ભાઈ.
હારું જો તારે.
હા હા,
શરત પાકી તાના યાર,
આ જોજો પાછા.
જોઈને જજો, જોઈને જજો.
જોઈએ હેડો. આ પથરામાં તો એવી તો હું મોટી વાત છે, હમણાં હાલ મેલીને આવ્યો જો. આ તો હું મોટી વાત છે યાર, હમણાં હાલ મેલીને આવ્યો હું તો. હું તો નહીં બીતો ભૂત ભૂતથી, આપણને બીકે નહીં લાગતી યાર. અડધી રાતે રાતે ફરવા વાળા માણસ છીએ આપણે, અને આ પથરા મેલીને આવતા કેટલી વાર મને લેબડાને મારવો છે, એમાં હું મોટી વાત છે. આ હાલ જ મેલીને આવ્યો જો ખાલી તાન વળી, એમાં હું મોટી વાત છે. પણ હારું મને ડાઉટ લાગે છે કે હારો શરત ઉપર ઉતર્યો છું ને ત્યારે યાર, આ તો કહેવાય ના, તમે શરત ઉપર જો ગમે તે કામ કરતા હોય ને તો તમે હારી જો, પણ આમ અડધી રાતે એમને ખાલી શરત વગર નીકળો ને તો તમને કશું ના થાય, પણ શરત પાડો ને તો મને બીક તો લાગે જ છે થોડી. ના પણ નહીં લાગે બીક તો. અલે હાર પેલું શું દેખાય છે? લે લે, હારું કોક બેઠું એવું લાગે છે. બરો બરો, મને જોવા દે શું છે. અલે આ એ ઝાડો એ બીવરાવું છે રાતે, પણ આપણે બી એવા નથી, આપણે તો ગમે તે ફરીએ એવા છીએ અડધી રાતે. પોકું પોકું તો થઈ ગયું છું લેબડો, અને આ પોકી ગયો લેબડો. આ લેબડામાં એવું તો હું તાન પેલા કી શરતમાં આવી જાય કે ખબર પડી જાય તાન. લે હું જોઈ લઉં શું શરત છે.
કોઈ નહીં, મને તો શું બીક લાગે? જાય કૂતરું છે યાર. એટલે આ લેબડી પર શું બે છે? એ મારતો નહીં, મારતો નહીં, રાધે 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 રાધે. અરે મારે નહીં, મારે નહીં, મારે નહીં, મારે નહીં, નહીં મારે, ના મારે, મેં તારું બગાડ્યું છે. રાધે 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 રાધે
અરે હું એ ખેતરમાં રખવા જતો ને કંટાળ્યો રખવાડું કરી કરીને. અરે મચ્છરા ને બછરામાં તો શાપ ફોલી ખાઈ ગયા. હજુ કોઈ ખેતરમાં રખવાડું જતો ના કંટાળ્યો તો એ મફળીઓ આવી છે તેમ શું કરે, જવું પડે રખવાડે. આ રાતે અમારે રખવાડું દોરવું પડે છે, શું કરે? તે રખવાડા જઈને આવ્યો અમે, પણ આરા મચ્છરા બહુ ફોલી ખાઈ ગયા છે મન તો કંટાળ્યો. અમે ઘેર જઈને શાંતિથી ઊંઘવા દે અને અમે કાલે પાછું રખવાડા આવવું પડશે. કાલે ઠાઠ છે પાછું રખવાડા તો આવવું જ પડશે. તો એ શું કરે, રખવાડું કર્યા વગર તો છૂટકો નહીં. આ ભૂંડે મુંડે મફળીઓ શાપ ખાઈ જાય છે, શું કરે? રખવાડું તો જવું જ પડશે ને. લેરતા ને અમે ઘેર જઈને ઊંઘું શાંતિથી. અલે હારો આ ચિયો પડ્યો છે લે અત્યારે આવી? હારો ખેતરમાં ઊંઘવા આવ્યો છે શું છે વાયકન? હારો પી બી તો નહીં ગયો ને? ચિયો છે લે હારો? મોનો ના મોનો આવ્યો, દારૂ પીને આવ્યો લાગે છે. ચિયો છે લે? એ
રાધે, એ એ રાધે રાધે, મન ના મારે, મન મારે નહીં, મન મારે, અલે અલે મન મારે નહીં, મન અલે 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 અલે
એ અલે કિશનભાઈ, અલે અલ્પેશભાઈ શું લે? અલે કિશનભાઈ, એ કિશનભાઈ શું થયું? શું થયું? શું થયું? ચમ બી હોશે યાર? અલે આ તો બીજા છે શું છે? શું થયું લે યાર? ચમ હો પોસો? અલે કિશનભાઈ શું થયું યાર?
અલે યાર અલ્પેશભાઈ, હારું હું બી ગયો છું યાર, મારે ઘેર જવું પડશે યાર.
ચમ ઓય શું લેવા આવ્યા હતા તમે?
અલે યાર હું આવ્યો તો પેલા શરત મારી હતી એટલે આટલા આવ્યો છું.
કને શરત પાડી હતી?
પેલા રોહિતભાઈ ને જીએ ભાવેશભાઈ બેને યાર,
અલે આરા શરત ઉપર ચોય જવાય અત્યારે અંધારામાં રાતમાં શરત પાડો તમને શરમ આવે છે? હમણાં કોક થાય તો કને જવાબદારી લેશે? રે બે જવાબદારી લેશી? અંધારામાં શરતો ને બળતો પહેરવા મળ્યો છે, ખબર પડે છે કે નહીં પડતી?
એ તો પહેલા જ કહેતા હતા કે એ તો પહેલા જ કહેતા હતા.
અને વાયકન ખબર છે આ જગ્યા કેવી છે તમને?
મને યાર ખબર નહીં કેવી જગ્યા છે યાર.
તાન જોન્યા વગરના જગ્યામાં આવી જશે, ખબર નહીં. આ જગ્યા તો બહુ ખરાબ જગ્યા છે, આટલા ના હતા કોઈ દાડો. હેડો લેડો સોના મોના, આ શરતો પાડવા પે રેસા રે જો કે શરતો પાડું છું. હેડો ઘેર. અમુ અંધારામાં હું આ રખવાડું જઈને આવતો તો હું કીધું શિયો પડ્યો છે હારો અંધારામાં અત્યારે. હું એ બી વહી ગયો હતા, મને જોઈને હું કીધું કોણ પડ્યું છે અત્યારે વાયકન અંધારામાં?
કઈ રખવાડા છે ને અત્યારે?
તાન રખવાડા જઈને આવ્યો, હું ફર્યો ને રખવાડા જોતો યાર શું કરે, ફર્યો ભૂંડ ખાઈ જાય છે.
હું ના આવું આટલા આ જગ્યા ઉપર જ ના આવું કોઈ દાડો હું યાર.
આવતા નહીં કોઈ દાડો. આ તો જગ્યા હારી નહીં યાર, તમને ખબર નહીં આ જગ્યા કેવી છે. ગામમાં ખરાબ ને ખરાબ જગ્યા છે આઈડી.
અરે યાર પેલું લેબડા પર તો કેવું બેહી રહી યાર, હું તો એ જોઈને જ ભૂઈ પડી ગયો છું યાર.
એ તો તમને ખબર નહીં. આ તો તમે આ તો હમણાં કોઈક મળી જાય હોય કન છે, બીકમાં બીકમાં કોઈક મળી જાય.
આ તો સારું થયું તમે આયા, આ તો સારું થયું તમે આયા ને હું ઉઠ્યો, નકર હું તો એની હું રહ્યો હતો મારે તો
તાન અત્યારે રાતેમાં આવી શરતો બરતો ના પાડવાની. લેડો ઈવન પાન જઈએ હેડો.
તાની યાર.
લેડો અલ્પેશભાઈ, હું પેલા બે
લે રે બે ઓની આજે ધૂળ કાઢ નાખું, બીવરાવા પેદા છે બીજો હારાન શરત પાડવા મળે ખબર પડતી નહીં વન.
અહીં બેઠા જો, જો પેલા રે બે જણા મને મોકલ્યો યાર તો બેઠા જો પેલા બે જણા.
અલે ઓને ચમ બીવરાવો છો લે અંધારામ રાતોમાં અત્યારે?
અરે હું થયું અલ્પેશભાઈ, પણ હું થયું?
શું થયું?
અરે ખબર નહીં તમારે, હું તો રખવાડા જઈને આવતો તો ખેતરમાં અને આ તો પેલા લેબડાવાળા ખેતરમાં નેચર પડ્યો તો બે ભોન થઈ.
હા
બહુ શોખ હતો, બહુ શોખ હતો.
પણ અલ્પેશભાઈ આરે શરત ઉપર આયા તા યાર, અભિમાન હતું ઓને.
હું તો બાઉસ થઈ ગયા તા લે.
પણ એવી રાતોમાં અત્યારે શરત ને બરત ના પડાય, અંધારામાં કોઈક બીજા તમને ખબર પડતી નહીં.
બહુ અભિમાન હતું, બહુ અભિમાન. રાતમ પોણી વાળું હું તો એમ કહેતા હતા તે જ્યાં
એ બધું બરોબર, એ તો બધા દાડા હરખા ના હોય. એ ખેતર ખબર છે તમને કેવું છે?
અમે કીધું તું, પણ આ તો માનતા જ નતા કે હું તો રાતમ પોણી વાળું
પણ અમે તો
આ તો બે ભોન થઈને પડ્યો તો, આ તો ઉઠાડ્યો તો આને બે ભોન થઈ ગયેલો હતો આ તો.
છું.
મને તો ખબર જ નહીં, મને તો હંગાત હું થયું એ ખાલી પથરો થરી હેઠળ મેલ્યો છે. મેં તો જોઈ આવજો વાળી જઈને જોવું
એ તો તને ખબર નહીં એ ખેતર કેવું છે.
અરે હું પથરા હેઠળ મેલ્યો છે, આ દેખાઈ જશે તો રોવો છો યાર.
એ ખેતરમાં
હમ આમ તો બાઉસી આગતા હતા કે હું તો બહુ ચો જ્યો અભિમાન.
પણ આ એકલા ક્યાં બહુ અભિમાન હતું. શું થયું અભિમાન તમારું? અમે કહેતા હતા બધા તારા હરખા ના હોય.
પણ હું તો નહીં જઉં બીજી. પણ યાર મારે
અરે તમને ખબર પડતી નહીં આ શરતો આ રીતે પરવાય? આ તો બે ભોન થઈને તો પેલા ખેતરમાં પડ્યો તો મને ખબર પડતી નહીં શરતો ના પરવાય આવી.
ઓન શોખ હતો યાર, અમે તો ના પાડતા હતા.
અમે નતું કીધું ઈવન શોખ હતો, અમે ના જ પાડી હતી.
તાન અમે તો પહેલાથી જ કીધું તું
ઈવન જવું હતું,
બીતા નહીં બીતા નહીં કઈ શરતો આવી રીતે શરતો પાય નહીં, ખબર નહીં તને ખેતર કેવું છે એ રહ્યું. કોક દાડો જીવ જતો રહે આમ નોમ કર્યામાં.
બધા દાડા હરખા ના હોય લે, ખબર પડતી નહીં પણ તને ના નતા પાડતા અમે એમાં બધું.
ઉતરી ગયું ને
આ બધી શરતો પાડ્યા વગર ગામમાં નોરતો ચાલુ છે, નોરતો જોવા જાવ કે શરતો પાડ્યા વગર અત્યારે?
તાન તાન
નકર મારા હંગાત રખવાડા હેડો લે કાલથી શરતો પાડી હોય તો આવી.
પાછા કીક હું પાણી વારવા જાઉં છું એકલો ને હું આમ છું તેમ છું હું.
બાઉસ થઈ ગયા હતા હોય બા.
પણ અરે કે લે પેલો પથરો અને મેં લે પેલી લેબડી એમ કહેતા હતા અરે બે જણા.
પણ તમારું શું શરત ઉપર આવવાની જરૂર હતી?
પણ એ તો તાન તમારે શું એવું કરવાનું?
મને ખબર નથી એવી કે આ ઈ કને એવું છે વસ્તુ.
બહુ અભિમાન હતું,
એ બધી શરતો બરતો ના પડે, શરત ઉપર ચોય ના જવાય અત્યારે. આવી શરતો કોઈ દાડો પડોય નહીં.
પાછા કહેતા હતા કે અમે તો બીક નહીં લાગતી ને ઓમ સન તેમ સન.
ટેન્શન એવું બધું કરતા હતા.
ઓમ નોમ તો જીવ જતો રહે નકર.
તાન અમે તો ના જ પાડી કે અમને તો બીક લાગે છે, તમે કહેતા કે મને તો બીક લાગતી જ નહીં.
એ તો બધા દાડા હરખા ના હોય, થાય તે ખબર પડે.
લેડો તાન બધા જવું કોમમાં નવરાત્ર જોવા.
હેડો અમુક ગોમમાં સોના મોના આવા રીતે શરતો પાડ્યા વગર હેડો ગોમમાં
લેડો કોમમાં નવરાત્રી જોવા હેડો, હેડો બધા,
તાન કોઈ દાડા જતા નહીં રીતના.
હેડો નવરાત્રી જોવા બધા.
અને કોઈ
હેડો.